તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસ, વાર છે શનિવાર. આજનું આપણે આજનો જે ઐતિહાસિક દિવસ છે નવ ઓગસ્ટના દિવસે, એ આપણે આજને જોઈશું. આજે છે શ્રાવણ માસ સુદ પૂનમ. આજનો જે વિશેષ દિવસ છે શ્રાવણ માસની પૂનમ, ભગવાન શિવ, વિષ્ણુ અને ચંદ્રદેવની પૂજાનો પવિત્ર દિવસ. અન્ય પ્રસંગ આપણે જોઈએ તો રક્ષાબંધન, ભાઈ બહેનના પ્રેમ અને સંરક્ષણનો તહેવાર, કેટલાક પ્રદેશોમાં આ દિવસે ઉજવણી થાય છે. આજે જે વિશ્વની અંદર શું શું ઘટના બની છે એ આપણે જોઈએ તો લર્નિંગ ટાવર ઓફ પીસાનું નિર્માણ થયું. શેનું નિર્માણ થયું? તો લર્નિંગ ટાવર ઓફ પીસાનું નિર્માણ થયું. બીજું સ્થાન, પીસા ક્યાં આવેલું છે? તો પીસા છે ઇટલી. ક્યાં આવેલું છે? પીસા ઇટલી. મૂળ હેતુ છે કે શહેરના કેથેડ્રલ માટે બેલ ટાવર બનાવવાનો. મહત્વ, શરૂઆતથી જમીન નરમ હોવાથી પાયા એક બાજુ બેસી ગયા, જેના કારણે થોડી જ સાલોમાં ટાવર ઝૂકવા લાગ્યો. પ્રભાવ, આજે આ એક એન્જિનિયરિંગ ભૂલ હોવા છતાં પર્યટનનું સૌથી મોટું આકર્ષણ છે. ચિંતન, ક્યારેક ખામી પણ ઓળખ બની જતી હોય છે. તો આજે વિશ્વની અંદર જે લીનિંગ ટાવર ઓફ પીઝા એ બન્યું હતું, એ શું હતું? તો એ ઇટલીની અંદર છે અને તે આજે પણ એ એન્જિનિયરિંગ ભૂલ હોવા છતાં પર્યટનનું એક સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અને તેના પરથી આપણે શીખ મેળવી શકીએ કે ક્યારેક ખામી હોવા છતાં પણ તે આપણી ઓળખ બની જતી હોય છે. આગળ જઈએ તો નાગાસાકી પર પરમાણુ બોમ્બનો હુમલો. કેમ? નવ ઓગસ્ટ નવ ઓગસ્ટ ઓગણીસો ને પિસ્તાલીસના દિવસે નાગાસાકી પર પરમાણુ બોમ્બનો હુમલો થયો હતો. પ્રસંગ, ડબલ્યુ ડબલ્યુ ડબલ આઈ દરમિયાન World War Two sorry World War Two દરમિયાન અમેરિકા દ્વારા જાપાનને સમર્પણ કરવા મજબૂર. હુમલો, ફેટમેન નામનો પ્લુટોનિયમ આધારિત bomb American B twenty nine bomb boxcar પરથી છોડ્યો. તાત્કાલિક અસર, અંદાજે ચુમ્મોતેર હજાર લોકો તરત મૃત્યુ પામ્યા હતા. હજારો રેડિયેશન બીમારીઓથી મૃત્યુ પામ્યા. દૂરગામી અસર, નાગાસાકી શહેરનો મોટો ભાગ નષ્ટ. સર્વેરિયર હેલ્થ પર દાયકાઓ સુધી અસર. પરમાણુ હથિયારોની ભયાનક વિશ્વ સમક્ષ આવી. પરિણામ, પંદર ઓગસ્ટ જાપાને સમર્પણ કર્યું. વર્લ્ડ વોર ટુનો એશિયાઈ મોરચો સમાપ્ત થઈ જાય છે. પંદર ઓગસ્ટ સમર્પણ કર્યું અને ત્યારે વર્લ્ડ વોરનો એશિયાઈ મોરચો જે હતો તે સમાપ્ત થઈ જાય છે.
ઓગણીસો ને પાસઠ સિંગાપુરનું સ્વતંત્રતાની જાહેરાત. તેની જે પૃષ્ઠભૂમિ શું છે તે આપણે જોઈએ તો ઓગણીસો ને ત્રેસઠમાં મલેશિયા ફેડરેશનમાં જોડાયું, પરંતુ જાતિ દ્વારા આધારિત રાજકારણ અને આર્થિક મતભેદોને કારણે તણાવ વધ્યો. ઘટના: મલેશિયાની સંસદે સિંગાપુરને અલગ થવા મત આપ્યો. શું ઘટના બની છે કે મલેશિયાની જે સંસદ છે તેને સિંગાપુરને અલગ થવાનો મત આપ્યો. પરિણામ, સિંગાપુરની દુનિયાનો એક દુર્લભ દેશ છે જે બળજબરીથી સ્વતંત્ર બન્યો. લી કુઆન યુનો રોલ, તો રડતા રડતા અલગતાની જાહેરાત કરી. પછી સિંગાપુરના વેપાર, શિક્ષણ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વિશ્વમાં શ્રેષ્ઠોમાં સ્થાન આપ્યું. ઓગણીસો ને ચુમ્મોતેર નિક્સનનું રાજીનામું અમલમાં. પૃષ્ઠભૂમિ, વોટરગેટ કૌભાંડ. ડેમોક્રેટિક પાર્ટીના ઓફિસમાં ઘૂસણખોરી અને ગુપ્તચરીનું મામલો, જેને છુપાવવા માટે શાસનના ઉચ્ચ સ્તરે કાવતરું થયું. આઠ ઓગસ્ટ નિક્સને ટીવી પર રાજીનામાની જાહેરાત કરી હતી. નવ ઓગસ્ટ રાજીનામું અમલમાં આવ્યું. જેરાલ્ડ ફોર્ડ રાષ્ટ્રપતિ બન્યા. કોણ? જેરાલ્ડ ફોર્ડ. ઇતિહાસમાં પ્રથમ નિક્સન એ એકમાત્ર અમેરિકન રાષ્ટ્રપતિ છે જેમણે સ્વેચ્છાએ પદ્ધતિથી રાજીનામું આપ્યું હતું. હવે ભારતની અંદર જે આ વિશ્વની ઘટના બની છે એની અંદર શું શું ઇતિહાસમાં બન્યું છે તે આપણે જોઈએ તો ઓગણીસો ને પચીસમાં કાકોરી કાંડ. હવે સ્થાન છે કાકોરી, ઉત્તર પ્રદેશમાં આવેલું છે. પૃષ્ઠભૂમિ, Hindustan Republic Association H R A ક્રાંતિકારીઓને અંગ્રેજોના શાસન સામે લડવા માટે નાણાંની જરૂર હતી. ઘટના, લખનૌ સહારનપુર પેસેન્જર ટ્રેન રોકીને સરકારી ખજાનો લૂંટ્યો. મુખ્ય ક્રાંતિકારીઓ રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન અને ચંદ્રશેખર આઝાદ. પરિણામ, અંગ્રેજોએ કડક કાર્યવાહી કરી, ઘણા ક્રાંતિકારીઓને ફાંસી કે લાંબી સજાઓ અને મહત્વ, આ ઘટનાઓ યુવાનોના સશસ્ત્ર ક્રાંતિ માટે પ્રેરણા ફેલાવી. કે આ જે કાકોરી કાંડ હતો એ શું કર્યું કે જે આપણા જે હિન્દુસ્તાનના આપણા જે ભારતીય જે લડવૈયા હતા તેમની પાસે પૈસાની અછત હતી. શું હતી? પૈસાની અછત. જે માટે કાકોરી જે કાંડ હતો એમાંથી એમને ખબર પડી કે ઘણું બધું હથિયારો છે, પૈસા છે, એ બધું જ આની અંદર થઈને લઈ જવામાં આવે છે. તો તેરો જે મુખ્ય ક્રાંતિકારીઓ હતા રામપ્રસાદ બિસ્મિલ, અશફાક ખાન અને ચંદ્રશેખર આઝાદ, તેમને આ કાકોરી કાંડ એટલે કે આ ટ્રેનને લૂંટો લૂંટી અને તેમનો ખજાનો લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
ઓગણીસો ને બત્યાલીસ ભારત છોડો આંદોલન ધરપકડનો દિવસ. તો આઠ ઓગસ્ટની રાત હતી. બોમ્બે ગ્વાલિયર ટેન્ક મેદાન, ગાંધીજીએ do or ડાયનો સંદેશો આપ્યો. શેનો સંદેશો આપ્યો? કે ડુ અથવા ડાય, કરો યા મરોનો જે સંદેશો આપ્યો. નવ ઓગસ્ટે વહેલી સવારે ગાંધીજી, નહેરુ, સરદાર પટેલ સહિતના મોટા નેતાઓની ધરપકડ કરવામાં આવી. પરિણામે નેતાઓની ગેરહાજરીમાં પ્રજાએ પોસ્ટપોનિયસ આંદોલન શરૂ કર્યું. હડતાલો, પ્રદર્શન, બ્રિટિશ કચેરીઓ પર હુમલા પણ ઠેર ઠેર કરવામાં આવ્યા. હવે આ બધી જે ઘટના બની છે તેનો પ્રભાવ શું પડ્યો? તો આંદોલનને દમન કરવા માટે બ્રિટિશો દમનકારી પગલાં લીધા. છતાં આથી સ્વતંત્ર ચેતના સર્વ સર્વત્ર પ્રબળ બની. પણ જે બ્રિટિશરોએ આ બધી ઘટનાઓને જે દમન કરવા માટે એમની પર ખૂબ પગલાં લીધા, દમનકારી પગલાં લીધા, જેમ કે લાઠીચારો છે, તેમને મારવાનું છે, ફાયરિંગ કરવાનું છે વગેરે જેવા પગલાં લીધા. પરંતુ આ પગલાંથી પણ જે આપણા ક્રાંતિકારીઓ છે, ગાંધીજી, નહેરુ અથવા બીજા આપણા જે લોકો છે, તેમણે આ જે આંદોલન ચાલુ જ રાખ્યું હતું. ભારતના પ્રથમ ટીવી પ્રસારણ ઓગણીસો ત્રેસઠની અંદર સૌપ્રથમ ભારતની અંદર દિલ્હીમાં સૌપ્રથમ ટીવી પ્રસારણ શરૂ થાય છે. હેતુ શું છે? તો શિક્ષણ અને કૃષિ આધારિત પ્રાયોગિક કાર્યક્રમો દ્વારા પ્રયોગ કરો. મહત્વ, તો ભારતીય ઇલેક્ટ્રોનિક્સ મીડિયા યુગનો પ્રારંભ થાય છે. તો ભારતીય ઇલેક્ટ્રોનિક્સ મીડિયાનો પ્રારંભ ક્યારે થાય છે? તો નવ ઓગસ્ટ ઓગણીસો ને ત્રેસઠના રોજ ઇલેક્ટ્રિક મીડિયાનો પ્રારંભ થાય છે. ક્યારે થાય છે? કે નવ ઓગસ્ટ ઓગણીસો ને ત્રેસઠના રોજ. ગુજરાતમાં ઇતિહાસ, તો ગુજરાતની અંદર શું શું ઇતિહાસ રહેલા છે? તો ઓગણીસો ને બેતાલીસની અંદર ગુજરાત ભારત છોડો આંદોલન. શેનું આંદોલન થાય છે? કે ગુજરાતમાં ભારત છોડો આંદોલન. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગરમાં મોટા પ્રદર્શન આ કરવામાં આવે છે. ઘણા યુવાનોની ધરપકડ, કેટલાક જેલમાં ઉપવાસ પર આંદોલનને હાથ ધર્યું હતું. આંદોલન દરમિયાન ગ્રામ્ય વિસ્તારોમાં પણ દેશપ્રેમની લહેર જોવા મળી હતી. હવે આ દિવસે શ્રાવણ પૂનમ મેળો દ્વારકા. શું છે કે શ્રાવણ પૂનમ મેળો દ્વારકા. સ્થાન જગત મંદિર, બેટ દ્વારકા. ધાર્મિક મહત્વ, કથા મુજબ ભગવાન શ્રી કૃષ્ણ દિવસે બલરામ સાથે ગોકુળની મુલાકાત લીધી હતી. પ્રાથમિક દ્રશ્ય, ભક્તોનો વિશાળ મેળો, ગોપીઓનું કીર્તન અને દરિયામાં નવ યાત્રા. આ સાથે જ આ સાથે જ આપણે આપણો જે ઐતિહાસિક દિવસ છે આઠ નવ ઓગસ્ટ બે હજાર પચીસનો ઐતિહાસિક દિવસ, વાર શનિવાર, જે ઐતિહાસિક દિવસ છે તેને અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. તો thank you.